નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દિલ્હીમાં મોદીએ ભાજપના 2014નો એજન્ડા રજૂ કર્યો. ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ દ્વારા વિકાસ ખોજ યાત્રાનો પ્રારંભ. પ્રજ્ઞાચક્ષુ કૃણાલ શાસ્ત્રી સંપાદિત શિવ મહિમા ગ્રંથનું લોકાર્પણ. પીસી જ્વેલર્સના બીજા શોરૂમનો અમદાવાદમાં અભિનેત્રી જેકલિન ફર્નાન્ડિસના હસ્તે પ્રારંભ. Charotar University of Science and ટેકનોલોજીનો ચાંગા ખાતે ભવ્ય પદવીદાન સમારોહ યોજાયો. ભાજપ રાષ્ટ્રીય પરિષદની બેઠકના બીજા અને અંતિમ દિવસે પક્ષના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીએ બેઠકને કરેલા સંબોધનમાં કોંગ્રેસ ઉપર ઉગ્ર શાબ્દિક પ્રહારો કર્યા હતા. મોદીએ જણાવ્યું કે ઇન્દિરા ગાંધીની હત્યા કરવામાં આવી ત્યારબાદ રાજીવ ગાંધીને વડાપ્રધાન પદ તરીકે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કઈ પરંપરા હતી? તેમણે વધુમાં ઉમેર્યું કે કોઈ માતા પોતાના પુત્રને બલિ થોડી ચડાવી દેવાની, માટે તેમણે પોતાના પુત્રને વડાપ્રધાન પદના ઉમેદવાર ન બનાવ્યા એમ કહી તેમણે સોનિયા ગાંધી પર નિશાન તાક્યું હતું. મોદીએ વધુમાં પણ જણાવ્યું કે આજકાલ દેશમાં ચાવાળાઓનું ઘણું સન્માન થઈ રહ્યું છે. ભાઈઓ બહેનો, તેઓ નામદાર છે, હું કામદાર છું. જનતાને અપીલ કરી છે કે તમે શાસનના 60 વર્ષ કોંગ્રેસને આપ્યા, અમને 60 મહિના આપો. ત્રાસવાદ દેશનું વિભાજન કરે છે, ટુરિઝમ દેશને જોડવાનું કામ કરે છે. દરેક રાજ્યમાં આઈઆઈએમ, આઈટીઆઈ જેવી શૈક્ષણિક સંસ્થાઓ અને એમ્સ જેવી હોસ્પિટલ હોવી જોઈએ.
लेकिन एक मानवीय कारण नजर आ रहा है। वो मानवीय कारण यह है, जब पराजय बिल्कुल निश्चित दिख रहा है, विनाश सामने नजर आ रहा है, तो क्या कोई मां अपने बेटे को बलि चढ़ाने के लिए तैयार होती है क्या?
कौन मां अपने बेटे को बलि चढ़ाएगी राजनीति के राह पर? और इसलिए एक मां का मन आखिरकार यही निर्णय कर गया, नहीं, मेरे बेटे को बचाओ। उनको विचार आता है, लोकसभा का चुनाव महत्वपूर्ण है, कांग्रेस को जीतना भी चाहिए, लेकिन ये तो बेइज्जती का सवाल है कि चाय वाले से भिड़ना।
આજે રેલવે તંત્રને આધુનિક બનાવાયું નથી. જો ભાજપ સત્તા પર આવશે તો દેશને બુલેટ ટ્રેન નેટવર્કથી જોડશે. આપણે ગુડ ગવર્નન્સ પર ભાર મૂકવાનો છે. ગુડ ગવર્નન્સ ગરીબો, પીડિતો, શોષિતોનું ભલું કરે છે, અમીર લોકોનું નહીં. આ પરિષદમાં ભાજપના ટોચના નેતા એલ.કે. અડવાણી, સુષ્મા સ્વરાજ, રાજનાથસિંહ, અરુણ જેટલી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પણ ભાજપને વિજયી બનાવવા માટેનો સંકલ્પ દોહરાવ્યો હતો અને હાજર રહેલા સૌ કોઈ કાર્યકરોને અપીલ કરી હતી કે ભાજપના વિજય ઘોષ માટે તેઓ કામ કરવા લાગી જાય. ગુજરાતનો વિકાસ એ માત્ર કાલ્પનિક છે અને મોદીના રાજ્યમાં ગુજરાતના વિકાસનો દર કરતા કોંગ્રેસ સરકારના રાજમાં વિકાસનો દર વધુ સારો હતો. અમદાવાદ યુવક કોંગ્રેસ દ્વારા ગુજરાત વિકાસ ખોજ યાત્રાને પ્રસ્થાન કરાવતા કેન્દ્રીય ઉર્જા પ્રધાન અને કોંગ્રેસના યુવાન નેતા જ્યોતિરાદિત્ય સિંધિયાએ આમ જણાવ્યું હતું. સિંધિયાએ યુવાનોને જણાવ્યું કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસ ફરી સરકાર બનાવશે. ગુજરાત યુવક કોંગ્રેસ દ્વારા વિકાસ ખોજ યાત્રા નામથી પોતાના ચૂંટણી પ્રચાર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
जैसे मैंने अभी मंच से कहा कि विकास की अगर हम बात करें तो विकास की गाथा गुजरात में आज नहीं लेकिन पिछले 200 वर्षों से रही है। और जो विकास का दर गुजरात में रहा है, जो पिछले इतिहास रहे हैं पिछले 100 वर्षों से, उससे सबसे कम दर पर आज गुजरात पहुंच चुकी है। गुजरात की नींव विकास के दर पर हमारे टेक्सटाइल के मिल के वर्कर्स, हमारे हीरे के मिल के वर्कर्स और किसान के आधारित पर है। और आप तीनों को देखो तो तीनों बहुत ही बेरोजगारी के कगार पर आ चुके हैं। जो कांग्रेस के जमाने में 15.5%, 16.5% विकास का दर होता था, वो आज गिरकर 8.5 और 9% सीमित हो चुका है। तो मैं समझता हूं कि हर आंकड़ों पर, चाहे हम देखें सामाजिक आंकड़ों पर, स्वास्थ्य के, शिक्षा पे, चाहे आप देखो विकास के क्षेत्र में, असली विकास जो गुजरात में हुई थी वो कांग्रेस के कार्यकाल में और वर्तमान में नहीं।
આ પદયાત્રા અમદાવાદના મહાત્મા ગાંધીના પ્રથમ આશ્રમ કોચરબ આશ્રમથી શરૂ થઈ સરદાર પટેલની ભૂમિ બારડોલી ખાતે પૂર્ણ થશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને ભાજપ સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરીને યુવાનોને કોંગ્રેસ તરફ વાળવાનો પ્રયાસ કરવામાં આવશે. આ યાત્રામાં યુવક કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રજ્ઞાચક્ષુ હોવું છતાં પણ કોઈ પુસ્તક લખવું અને તે પણ ધાર્મિક કે જેમાં ધર્મના સૌથી જૂના એવા ગ્રંથોનું વાંચન કર્યા બાદ જ ઉલ્લેખ કરી શકાય એવું ભગીરથ કાર્ય પ્રજ્ઞાચક્ષુ કૃણાલભાઈ શાસ્ત્રી દ્વારા શિવ મહિમા પુસ્તકનું સંપાદન કરી કરવામાં આવ્યું છે. કૃણાલ શાસ્ત્રી એ ગુજરાતના પ્રથમ પ્રજ્ઞાચક્ષુ ભાગવત કથાકાર છે. બાળપણથી જ કુશાગ્ર બુદ્ધિ ધરાવતા કૃણાલભાઈએ વિપરીત સંજોગો છતાં પણ સંગીતમાં વિશારદ તેમજ સોલા ભાગવત વિદ્યાપીઠમાં સંસ્કૃતમાં વેદાચાર્ય પુરાણાચાર્યની પદવી મેળવેલી છે. તેઓએ ભારતભરના વિવિધ તીર્થધામોમાં ભાગવત, રામકથા, દેવી ભાગવત તેમજ શિવપુરાણ પર 180 જેટલી કથાઓ પણ કરી ચૂક્યા છે. આ પુસ્તક અંગે કૃણાલ શાસ્ત્રીએ જણાવ્યું કે શિવ મહિમા પુસ્તકમાં શિવજીના વિવિધ અવતારો, દ્વાદશ જ્યોતિર્લિંગ, શિવ મહાત્મ્ય, શિવ પૂજનની સામગ્રી, વિધિ, તેનાથી પ્રાપ્ત થતા ફળની માહિતી દર્શાવવામાં આવી છે. આ પુસ્તક માટે શિવ પુરાણ, સ્કંદ પુરાણ જેવા વિવિધ શિવ આધારિત ગ્રંથોનો સંદર્ભ લેવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે હું પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં મને આ પુસ્તકના સંપાદનમાં બ્રેઇલ લિપિની જરૂર જણાઈ નહોતી, કારણ કે મને મારા ગુરુ તેમજ મારા સહકાર્યકરોનો સારો એવો સહકાર મળ્યો છે. આ સિવાય પણ મારે આ બીજા પુસ્તકો પણ લખવાનો મનોરથ છે. આ ઉપરાંત પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ માટે પણ મારા આ પુસ્તકો બ્રેઇલ લિપિમાં તૈયાર કરવામાં આવે તેવી પણ મારી લાગણી છે, જેથી મારા જેવા બીજા પણ શાસ્ત્રોનું જ્ઞાન મેળવી શકે. આ પુસ્તકનું વિમોચન ગઈકાલે ભાગવત પ્રધાનાચાર્ય ડોક્ટર હિતેન્દ્ર કુમાર જી વ્યાસના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રજ્ઞાચક્ષુ કૃણાલભાઈ શાસ્ત્રીના આ ભગીરથ કાર્યને બિરદાવ્યું હતું. પીસી જ્વેલરે તેના પ્રથમ શોરૂમના સફળ લોન્ચિંગ બાદ ગુજરાતની આર્થિક પાટનગર અમદાવાદમાં તેનું વધુ એક સાહસ ખેડ્યું છે. ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં કંપનીના મેનેજિંગ ડિરેક્ટર બલરામ ગર્ગ મુખ્ય અતિથિ અને બોલિવૂડ અભિનેત્રી જેકલિન ફર્નાન્ડિસ સાથે શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નવો શોરૂમ અક્ષર કોમ્પ્લેક્સ, શિવરંજની ચાર રસ્તા ખાતે ખોલવામાં આવ્યો છે. આ શોરૂમ બે માળમાં વિભાજિત કરી ગ્રાઉન્ડ ફ્લોર પર સોનાના ઘરેણા, જ્યારે પહેલા માળ પર હીરાના ઝવેરાતનું કામકાજ ઉપરાંત ઉચ્ચ સ્તરની ખરીદી માટે વિશેષ લોન્જ પણ બનાવવામાં આવ્યું છે.
वहाँ पे जो कि रेंज, वैरायटी रेंज के हिसाब से आप लोगों के लिए सूटेबल है और उसी श्रृंखला में हमने यहाँ पे जो है ये शोरूम में सामान लिया है। साथ में आपने देखा होगा, एक लॉन्ज भी हमने बनाया डायमंड फ्लोर के ऊपर। दो लॉन्जेज हमने बनाए हैं। लॉन्ज कंसेप्ट हम लोगों ने इसलिए स्टार्ट किया है, बहुत सारे ज्वेलर्स के पास नहीं होता है, लेकिन हमने इसलिए स्टार्ट किया कि जब कोई बड़े बजट की शॉपिंग करने आते हैं या कोई शादी के हिसाब से शॉपिंग करने आते हैं तो पूरी फैमिली के साथ आते हैं।
प्लस 2 लाख से ज़्यादा की खरीद पर 40 रुपये पर ग्राम का अलग से डिस्काउंट है। ये तो डिस्काउंट है जो सारे ग्राहकों को मिलेगा ही मिलेगा। उसके अलावा जो है हमारा लकी ड्रॉ का भी हमारा है कि जिसमें हर 25,000 की खरीद पे कूपन मिलेगा और लकी ड्रॉ में फर्स्ट प्राइज मर्सिडीज कार है जो कि बाहर है और 100 से ज़्यादा और इनाम है। तो ग्राहकों को दोहरा फायदा है कि आप डिस्काउंट भी अवेल कर सकते हैं और ड्रॉ का कूपन भी लेके जा सकते हैं, ज्वेलरी के साथ आप मर्सिडीज लेके जा सकते हैं।
આ પ્રસંગે પીસી જ્વેલર્સના મેનેજિંગ ડિરેક્ટર બલરામ ગર્ગે જણાવ્યું કે શહેરમાં આ બીજા અને રાજ્યમાં ચોથા શોરૂમનું અમે લોન્ચિંગ કરી રહ્યા છે. આ અંગે અભિનેત્રી જેકલિન ફર્નાન્ડિસે જણાવ્યું કે મને ઘરેણા ખૂબ જ પ્રિય છે, તેમાં પણ ખાસ કરીને ઇયરિંગ્સ અને વીંટી. પીસી જ્વેલરમાં ખૂબ જ સારી રેન્જના ઘરેણા અને તે પણ ખૂબ જ કિફાયતી દામમાં મળી રહે છે. હું ગુજરાતમાં બીજી વખત આવ્યો છું. મને ગુજરાત ખૂબ જ ગમે છે. ચરોતર યુનિવર્સિટી સાયન્સ એન્ડ ટેકનોલોજી ચારુસેટ ચાંગા ખાતે તૃતીય પદવીદાન સમારોહના પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઝાયડસ કેડિલાના હેલ્થકેરના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તેવા વિખ્યાત ઉદ્યોગપતિ પંકજ આર પટેલે તેમના દીક્ષાંત સભા સંબોધન અંતર્ગત વિદ્યાર્થીઓને અથાગ પરિશ્રમ થકી ધ્યેય પ્રાપ્ત કરી સમાજને સર્વશ્રેષ્ઠ આપવાનું આહવાન કર્યું હતું. ચારુસેટના રજિસ્ટ્રાર દેવાંગ જોશીની આગેવાની હેઠળ દીક્ષાંત સમારોહનો પ્રારંભ થયો હતો, જેમાં મુખ્ય અતિથિ પંકજ આર પટેલ, ચારુસેટના કેળવણી મંડળના પ્રમુખ તેમજ સમારંભ અધ્યક્ષ સુરેન્દ્રભાઈ પટેલ, ચારુસેટના પ્રોવોસ્ટ ડોક્ટર બીજી પટેલ, કેળવણી મંડળના માનદ મંત્રી ડોક્ટર MC Patel, માતૃ સંસ્થા અને ચારુસેટ હેલ્થકેર એન્ડ રિસર્ચ ફાઉન્ડેશનના પ્રમુખ નગીન પટેલ, ગવર્નિંગ બોડી અને બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્ય તેમજ વિવિધ શાખાઓના ડીન જોડાયા હતા. અધ્યક્ષ સુરેન્દ્ર પટેલ દ્વારા પદવીદાન સમારોહને ખુલ્લો મુકાતા જે તે વિદ્યા શાખાના ડીન દ્વારા તેમને વિદ્યાર્થીઓને પદવી અર્પણ કરવામાં આવી હતી. અધ્યક્ષ સ્થાનેથી ઉદ્બોધન કરતા સુરેન્દ્ર પટેલે પદવી મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા ગ્લોબલ વર્લ્ડના પડકારોને પહોંચી વળવા સખત પરિશ્રમ કરી સફળતાના શિખરો સર કરવા આહવાન કર્યું હતું. અંતે સમારોહની પૂર્ણાહુતિ ચારુસેટના રજિસ્ટ્રાર દેવાંગ જોશીના આભાર દર્શન અને રાષ્ટ્રગાન સાથે થઈ હતી. આ પદવીદાન સમારોહ અંતર્ગત કુલ 27 સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. ચારુસેટ યુનિવર્સિટીના આ ઐતિહાસિક પદવીદાન સમારોહમાં સૌ પ્રથમ પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જે ચારુસેટની યશ કલગીનું વધુ એક સુવર્ણ મોરપીંછું સમાન છે. આ સાથે યુનિવર્સિટીની ફેકલ્ટીઝ ઓફ મેડિકલ સાયન્સ ના 60, ફેકલ્ટીઝ ઓફ કોમ્પ્યુટર સાયન્સના 149, ફેકલ્ટી ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના 122, ફેકલ્ટી ઓફ ફાર્મસીના 104, ફેકલ્ટી ઓફ એપ્લાઇડ સાયન્સના 82, ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગ વિવિધ 6 વિદ્યાશાખાઓના 764 તેમજ એમફિલ અને પીએચડી મળીને કુલ 1288 વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.